હલો ફ્રેન્ડ્સ, Pinal's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળાની ઋતુનું બેસ્ટ વસાણું methi gundar pak બનાવીશું, જે ઠંડીમાં શરીરને તાકાત આપી કમર દર્દ અને સાંધાના દુખાવામાં રાહત આપે છે. તો મેથી પાક તો બધાના ઘરે અલગ અલગ રીતે બનતો જ હોય છે, પણ આજે હું વર્ષોથી અમારા ત્યાં બનતો મેથી ગુંદર પાકની recipe હું શેર કરીશ. એકદમ સિમ્પલ અને ઇઝી રીતથી આપણે તેને બનાવીશું. તો ચાલો બનાવીએ. મેથી ગુંદરના લાડુ બનાવવા માટે આપણે સૌથી પહેલાં ગુંદરને ઘીમાં પલાળી લઈશું. તો અત્યારે મેં 400 ગ્રામ બાવળિયા ગુંદરને મિક્સરમાં ક્રશ કરીને પાવડર બનાવી લીધેલો છે. 250 ગ્રામ પીગળેલા ઘીને આપણે ગુંદરમાં એડ કરી લઈશું. તો ઘીને આપણે વધારે ગરમ કરીને નથી લેવાનું, ફક્ત પીગળે તેટલું જ કરવાનું છે. ઘીનું પ્રમાણ આમાં થોડું વધારે લેવાનું છે. તો ઘી અને ગુંદરને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ બાવળિયો ગુંદર જે મેં લીધો છે તે નાના મોટા કે સ્ત્રી પુરુષ બધા જ ખાઈ શકે છે. તો હવે ગુંદરમાં ઘી બરાબર મિક્સ થઈ ગયું છે, તો તેને આપણે 7થી 8 કલાક કે એક દિવસ માટે તેને પલાળીને રાખી શકો છો. હવે મેથી પાક બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં અત્યારે એક જાડા તળિયાવાળી પેન લીધી છે. હવે તેને ગરમ કરી લઈશું અને તેમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો 2 કપ જેટલા મેં આ કાજુ બદામ લીધા છે. તમે જો અખરોટ અને પિસ્તા પસંદ હોય તો એ પણ લઈ શકો છો. હવે આને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર તેનું મોઇશ્ચર દૂર થાય ત્યાં સુધી શેકી લઈશું. તો ડ્રાયફ્રૂટ હવે શેકાઈ ગયું છે, તે હવે તેને કાઢી લઈશું. અને હવે તે જ પેનમાં 2 કપ સૂકા નાળિયેરનું છીણ એડ કરીશું. 2 સૂકા નાળિયેરની કાચલીને છીણીમાં છીણીને લઈ લીધું હતું. સ્લો ગેસ ઉપર 1થી 2 મિનિટ માટે આને શેકી લઈશું, તેને વધારે નથી શેકવાનું. તો કોપરાનું છીણ શેકાઈ ગયું છે, હવે તેને પણ આપણે કાઢી લઈશું. હવે કાજુ અને બદામ ઠંડા થઈ ગયા છે, તો તેને ખાણીમાં આ રીતે મેં લઈ લીધા છે અને તેને અધકચરા મેં ખાંડી લીધા છે. તમે આને મિક્સરમાં પણ ક્રશ કરીને લઈ શકો છો. હવે કઢાઈમાં ઘી ગરમ કરવા મૂકીશું. ઘઉંનો કરકરો લોટ એડ કરીશું. તો જે આપણે ભાખરી માટે યુઝ કરીએ છીએ તે લેવાનો છે. તમારી પાસે જો એ લોટ ન હોય તો રોટલીનો લોટ પણ લઈ શકો છો. સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર લાઇટ બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનો છે. તો તમારે આમાં ઘીનું પ્રમાણ થોડું વધારે લેવાનું છે. તો લગભગ અડધો કપ કરતાં મેં વધારે આમાં ઘી લીધું છે. તો જરૂર લાગે તો તમારે ઘી એડ કરી લેવાનું. તો 2 કપ મેં આ ઘઉંનો લોટ લીધો છે અને વજનમાં જોઈએ તો 400 ગ્રામ જેટલો આ ઘઉંનો લોટ થાય.
લોટ સરસ શેકાઈ ગયો છે, તો હવે તેને બીજા વાસણમાં કાઢી લઈશું. હવે આ જ કઢાઈમાં હાફ કપ જેટલું હવે ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં 1 કપ અડદનો લોટ ઉમેરીશું અને વજનમાં જોઈએ તો 250 ગ્રામ અડદનો લોટ છે. આમાં પણ આપણે ઘીનું પ્રમાણ થોડું વધારે જ લઈશું. સ્લો ગેસ ઉપર આને પણ સારી રીતે શેકી લઈશું. કચાશ ન રહે તે રીતે આપણે તેને શેકવાનો છે. તો હવે અડદનો લોટ સરસ શેકાઈ ગયો છે, તો હવે આપણે તેમાં બાકીના મસાલા એડ કરીશું. તો તેના માટે હવે આપણે થોડું ઘી એડ કરીશું. હવે આમાં 200 ગ્રામ જેટલો સૂંઠ પાવડર એડ કરીશું, 150 ગ્રામ ગંઠોડા પાવડર અને 1/4 કપ જેટલી આપણે ખસખસ ઉમેરીશું. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો મસાલાને વધારે શેકવાના નથી, ફક્ત ખાલી તેને મિક્સ જ કરી લેવાના છે. હવે જાડા તળિયાવાળી મેં મોટી કઢાઈ લઈ લીધી છે અને તેમાં 1 કપ જેટલું મેં ઘી ઉમેરી લીધું છે અને ઘી ગરમ થાય એટલે તેમાં ગોળ ઉમેરી દઈશું. 1.5 કિલો મેં ગોળ લીધો છે. ગળપણ જો તમે વધારે પસંદ હોય તો 2 કિલો પણ તમે લઈ શકો છો. ગોળ સારી રીતે ઘીમાં ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો ગોળના આ રીતે આપણે નાના નાના ટુકડામાં જ લેવાનો છે. જો વધારે મોટા ટુકડામાં તમે લેશો તો ગોળ બરાબર પીગળશે નહીં અને તેનો પાયો થઈ જશે. એટલે આપણે ગોળનો પાયો નથી બનાવવાનો, ફક્ત તેને ઓગાળીને જ લેવાનો છે. તો બધો જ ગોળ ઘીમાં સારી રીતે હવે પીગળી ગયો છે. અને હવે જે આપણે ઘીમાં પલાળેલો જે ગુંદર હતો તે હવે આમાં એડ કરી લઈશું. તો લગભગ 15 કલાક માટે તેને પલાળી લીધેલો છે. ગુંદરને આપણે ગોળમાં સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. જો ગોળને વધારે ગરમ કરી લઈશું તો ગોળનો પાયો થઈ જશે અને મેથી પાક આપણો સોફ્ટ નહીં બને. હવે આમાં 300 ગ્રામ જેટલો મેથી પાવડર એડ કરીશું. તમે મેથીની કડવાશ જે પ્રમાણે જોઈતી હોય તે પ્રમાણે તમે એડ કરી શકો છો. હવે શેકેલા ડ્રાયફ્રૂટ અને સૂકા કોપરાનું છીણ એડ કરી લઈશું. શેકેલો ઘઉંનો લોટ અને મસાલા સાથેનો શેકેલો અડદનો લોટ પણ હવે એમાં ઉમેરી દઈશું. બધું જ બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ મિક્સ કર્યા પછી જો તમારે ઘીની જરૂર લાગે તો ગરમ ઘી કરીને તેમાં એડ કરી લેવાનું. તો આ મેથી પાક બનાવવા માટે મારે ટોટલ 1 કિલોથી થોડુંક વધારે ઘી યુઝ કર્યું છે. બહુ જ ઓછા ઘીમાં વધારે ક્વોન્ટિટીમાં મેથી પાક બનશે અને ખાવામાં પણ એટલો જ સોફ્ટ બનશે. બધી જ વસ્તુ હવે સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને હવે જો તમારે તેના લાડુ બનાવવાના હોય તો આ મિશ્રણમાંથી તેમાંથી લાડુ વાળી લેવાના.
હવે થાળીને ઘીથી આપણે બરાબર ગ્રીસ કરી લઈશું અને આ જે મિશ્રણ છે તે થાળીમાં એડ કરીશું. મેં વધારે ક્વોન્ટિટીમાં મેથી પાક બનાવ્યો છે, તો તે પ્રમાણે આપણે થાળીને ગ્રીસ કરી લઈશું. તૈયાર થયેલો મેથી પાક હવે આમાં એડ કરી લઈશું. તો બધી જ થાળીમાં આ મિશ્રણ મેં લઈ લીધું છે અને તેને થોડું ફેલાવી લઈશું. તો વાડકીની મદદથી બધી જ બાજુ એક સરખું સરસ રીતે પ્રેસ કરી લઈશું. તો આ જ રીતે આપણે બધી જ થાળીને તૈયાર કરી લઈશું. મેથી પાક તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે કટ કરી લઈશું. થોડાક મોટા ટુકડામાં પીસ પાડી લઈશું. તો રોજ સવારે આ એક ટુકડો લઈ લેશો તો કમર દર્દ અને સાંધાના દુખાવામાં રાહત આપશે. તો આ શિયાળામાં મેથી ગુંદરના લાડુ તમે બનાવ્યા ન હોય તો મારી આ recipe જરૂરથી ટ્રાય કરજો. તમને મારી આ recipe પસંદ આવી હોય તો મારી recipeને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી નવી નવી recipeના વીડિયો મળતા રહે. Thank you for watching. Bye.